આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ગેટ છે અને આ ગેટની બિલકુલ અડીને જ આ ગાબડું પડ્યું હતું. કડી તાલુકાના ફુલેત્રા ગામમાંથી પસાર થતી અગોલ વિશાખા કેનાલમાં ગાબડું પડતા આસપાસ ખેડૂતોની જમીનમાં પાણી ફેલાઈ ગયું હતું, જેને લીધે ખેડૂતોને નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ મામલે કડીના ધારાસભ્યએ આજે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી.
આ ફુલેત્રા ગામની માઇનર કેનાલ જે પરમ દિવસે રાત્રે તૂટી ગઈ છે અને પાણીનો જે પ્રવાહ હતો એ તૂટવાના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયું, જેથી ખેડૂતોને જે ઘઉં વાયેલા હોય, જીરું વાયેલું હોય એમાં ઘણું નુકસાન થયું અને 2-3 ગામના ખેડૂતોને આ રીતે નુકસાન થયું છે. તો જ્યારે મને આ ખબર પડી એટલે હું અહીંયા સ્થળની મુલાકાત લેવા આવ્યો છું. અધિકારીશ્રીને પણ ફોન ઉપર વાત કરી અને સૂચના આપી છે તાત્કાલિક રિપેરિંગ કરાવવા માટે, અને જે દરવાજા પણ ખુલતા નથી તો એ દરવાજા ખુલી જાય અને એનું જે રિપેરિંગ કામ છે એ પણ કરવાની સૂચના આપી અને કલર કામ કરવાની પણ સૂચના આપી અને સાથે સાથે ફરીથી આવો બનાવ ન બને એના માટે તમામ કેનાલ જોઈ ચકાસણી કરી અને જ્યાં જ્યાં પણ ગાબડા પડે એવું દેખાતું હોય ત્યાં પૂરવાની આપણે અધિકારીશ્રીને સૂચના આપી છે.
આ મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે ગેટ છે અને આ ગેટની બિલકુલ અડીને જ આ ગાબડું પડ્યું હતું અને ગાબડામાંથી આ કેનાલમાંથી પાણી વહેતું વહેતું સીધું આ બાજુમાં જાય છે અને અહીંથી તમે જ્યાં તમારી નજર પડે ત્યાં સુધી ખેતરોમાં પાણી ફેલાઈ ગયું હતું અને અંદાજિત 100 વીઘા ખેતરમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ ઊભી થઈ હતી, જેથી ખેડૂતોને નુકસાન જવાનો ડર છે અને તેમને વળતર મળે તેવી માગણી પણ થઈ રહી છે.